નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, અત્યારે હાલ એક દુઃખદ ખબર આવી છે, જેમાં બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર હવે અત્યંત વરવું સ્વરૂપ ધારણ કરી રહ્યો છે. હવે બાંગ્લાદેશમાં એક હિન્દુ વિધવા સાથે બળાત્કાર કરવાની ઘટના સામે આવી છે. તો આ હિન્દુ વિધવા પર બળાત્કાર ગુજાર્યા બાદ તેને વૃક્ષ સાથે બાંધી દીધી હતી અને પછી તેના વાળ કાપવામાં આવ્યા હતા. તો મિત્રો, તાજેતરમાં તમામ પીડિતો માત્ર પુરુષ હતા, હવે હિન્દુ મહિલાઓ પર અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો છે. તો 40 વર્ષીય હિન્દુ વિધવા મહિલાની સાથે બળાત્કાર ગુજારવામાં આવ્યો, બાદમાં તેને એક વૃક્ષ સાથે બાંધી દેવામાં આવી અને પછી તેના વાળ કાપી નાખવામાં આવ્યા હતા. મિત્રો, તમને એ પણ જણાવી દઉં કે આ ઘટના બાંગ્લાદેશના જૈનદાસ જિલ્લાના કાલીગંજ વિસ્તારની છે અને નરાધમોને કાયદાનો અને વ્યવસ્થાનો કોઈ ડર ના હોય તેમ પોતાના આ કૃત્યનો વિડીયો પણ બનાવ્યો અને તેને વાયરલ કરવામાં આવ્યો હતો. તો આવું કરીને અન્ય હિન્દુ મહિલાઓમાં કટ્ટરવાદીઓ ભય ફેલાવવાનો પ્રયાસ કરતા જોવા મળ્યા હતા. તો મિત્રો, આ અત્યાચાર બાદ મહિલા બેભાન થઈ ગઈ હતી, જેને પગલે બાદમાં તેને સ્થાનિક લોકોએ હોસ્પિટલમાં દાખલ કરી હતી. હાલ ગંભીર હાલતમાં તેની સારવાર ચાલી રહી છે. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર વધી રહ્યો છે અને હવે દરરોજ આવા અત્યાચારો થઈ રહ્યા હોવાની ઘટના સામે આવવા લાગી છે, જેને પગલે હાલમાં બાંગ્લાદેશમાં હિન્દુઓમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. તો મિત્રો, આજના દિવસ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે.